તો હાય મિત્રો, જય મહાદેવ, જય મોમાઈમાં. આજે હું તમને આખા દિવસભરનો વ્લોગ બતાવીશ, તો તમે મારા વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે હું કારખાનેથી ઘેરે જાઉં છું અને ઘેરે જઈને એક મિત્રના ઘેરે સલેબ પીડવાનો છે, તો ત્યાં બકાલું મોળવાનું છે અને ત્યાં જ રહેવાનું છે. તો હવે મળીએ આપણે સ્લેબમાં. તો સ્લેબમાં આવી ગયો છું ને અહીંયા બપોરનું જમણવારનું બધું માણસ તૈયારી કરે છે. બપોરે ઢોકળીનો બનાવવાનો પ્લાન છે, તો અહીંયા ઢોકળીનું બધી વસ્તુ સુધારવામાં આવે છે. બધા ઢોકળીની વસ્તુ સુધારશે, ડુંગળી, ટમેટાં, મરચાં, કોથમરી. તો આ બધી છે ઢોકળીની વસ્તુ.
એ કાંઈ નહીં, મારા ભાઈ બન જાય જો.
તો હાય મિત્રો, સેન્ટિંગ વાળા આવી ગયા છે અને સ્લેબનું કામ હમણાં તૈયાર થઈ જશે. અત્યારે તો પાણીની વ્યવસ્થા બધી ચાલુ છે, ટીપણું ભરવાનું છે. તો ઢોકળીની બધી વસ્તુ સુધારાઈ ગઈ છે, તમે જોઈ શકો છો, બધું મશીનમાં કાઢી નાખ્યું છે. આ બાજુના ઘેરે એમની ઢોકળીની તૈયારી કરી છે ને આ અહીંયા સલેબ ભેડાય છે. ઝૂમ કરીને બતાવું, અહીંયા સ્લેબ ભેડાય છે.
Never, ever, never. Never, ever, never. You're the universe and I was revolving like a sun on my own. I know that you would do anything for me, but I just need to move on. Oh, I was running from a bad thing when I first met you. This is gonna hurt, but it doesn't make it any less true. I never really loved you. I never really did call you my only.
તો સલેબ ભેડવાનું હળવું હળવું ચાલુ થાય છે અને મારે ઘેરે આવી ગયો છે મહેમાન, તો હું જાઉં છું હવે ઘેરે. તો આ છે આપણે ઘેરે જવાનો રસ્તો. ગાડી તો કાંઈ છે નહીં, હાલીને જવાનું છે, તો હળવું હળવું હાલ્યા જવી. તો રસ્તામાં આપણે આવે છે આ ગાયુંનો ગોંદરો અને ગાયુંના ગોંદરા પાસે છે નિશાળ, અમારી પ્રાથમિક શાળા.
અમારી ગામની પ્રાથમિક શાળા એકદમ મસ્ત છે. તો કે આજ રવિવાર છે એટલે રજા છે, હવે વેકેશન ખુલી ગયું છે. અને નિશાળની બરોબર નજીક અમારું ઘર છે. તો હવે ઘેરે જાશું અને મહેમાનને રામ રામ કરીશું. મહેમાન આવી ગયા છે. તો તડકો છે તો મહેમાનને ટાઢું તો ખવડાવવું પડશે. તો હવે હું લેવા જાઉં છું મઠ્ઠો. તો મઠ્ઠો લેવા જતા રસ્તામાં ગાર્ડન મળી ગયા, મસ્ત લાગે ને. તો મઠ્ઠો લેવામાં અમારે અહીં છે રામજી મંદિર અને આ છે અમારી કરિયાણા સ્ટોર સત્તાધાર પાન સેન્ટર. તો બપોરનું જમવાનું છે મઠ્ઠો, પૂરી, શાક ને મમરી. તો હાલો બધા જમવા. તો મહેમાનને બપોરા કરાવી લીધા છે અને હવે જાઉં છું ફરીથી સ્લેબમાં. તો હું આવી ગયો છું સ્લેબમાં. મારા સ્લેબનું કામ ચાલુ છે. સ્લેબનું કામ ચાલુ છે ને અહીંયા જમણવાર ચાલુ છે. તો અમારા સ્લેબનું કામ સરસ મજાનું હાલે છે. નીચે માલ બને છે. તો ઘરેથી કારખાને જાવ તો રસ્તામાં ઊંટ મળી ગયો. તો હાય મિત્રો, સ્લેબનું કામ તો પૂરું થઈ ગયું, પણ કામ પૂરું થતા થતા વરસાદ ચાલુ થઈ ગયો. તો સુંદર વાતાવરણના સાથે આપણો દિવસભરનો વ્લોગ પૂરો કરું છું.